એટલે કેમ નહીં કરવા દો? અમને ઉપરથી આદેશ છે. એટલે તમે અદાણી કંપનીના પોલીસ બધા ચમચા છો કે એમનું જ બટકું ખાઈને તમે જીવો છો? અમારી ખેતીમાં અમારો અધિકાર નથી કાંઈ? પછી મેં એને કીધું, ચાલ તને મને લઈ જાવી છે તો હાલ, મારો નાનો છોકરો મારા ઘરે છે, હાલ પેલી ગાડી લઈને મારે ઘરે. મારી સાસુ છે 75-80 વર્ષના, એમની બી સેવા મારી ઉપર છે, એમને બંનેને લઈને હું તારી સાથે હાલીશ. એટલે એ તો મને મૂકી દીધી. અમારી ત્રણ બહેનોને બીજા બેને પકડી પકડી એટલે એક બેનને પાડી દીધા, હાથમાં અહીંયા એનું છોડું પડ્યું. પછી ગઢવી સાહેબે મને શું કીધું, ઉપર ગયા, મેં કીધું સાહેબ અમારો અધિકાર તમને નથી દેવો, તમારો ઓછો પગાર પડે તો કેમ સરકાર સાથે લડો છો, શા માટે લડો છો? એ કે અમારા છોકરા માટે. મેં કીધું અમારા છોકરાને અમારા બાપની ખેતીમાં અમે ભૂખે મારશું, અમે સહન નહીં કરીએ. તો એક બીજી બેન હતી, એ બોલી છે, હવે એનું શું નામ એ મને તો આવડે નહીં, ત્યારે પીએસસી બેન હતી. પછી એ તો એની એસી ચાલુ કરીને ગાડીમાં બેસી ગઈ, એનો અધિકાર છે ગાડીમાં બેસવાનો. ગઢવી સાહેબે એટલા સુધી મને કીધું, બેન તારે ચેક જોવે છે, કાલ આવજે આપી દઈશ. એની બેન દીકરીઓ સામે બોલવાની હિંમત નથી. શા માટે ભાઈ મને ચેક આપે? એની તાકાત નથી પોલીસની બોલવાની. હું તો એ જ કહું છું કે જેને મારી સામે ચેકનું નામ લીધું એને સસ્પેન્ડ કરો, તમે અમારા માવતર છો.
તો પહેલે આપણે એક જય બોલાવશું અને એના પછી આપણે સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપશું. તો બે હાથ ઊંચા કરીને આપણે એક જયઘોષ કરી લઈશું. ભારત માતા કી જય! જય જવાન, જય જવાન. ધન્યવાદ સાહેબશ્રી. આપ સમગ્ર ગઈકાલની ગતિવિધિથી આપ વાકેફ હશો જ, પરંતુ જે કંઈ ગઈકાલે ગતિવિધિ આપના દ્વારા જે થઈ છે એ ખરેખર કૃત્ય ક્યારે સહન ન થાય એવું કૃત્ય છે. તો આપના જે કંઈ અધિકારીઓ ગઈકાલે જે હતા એના ઉપર આપ એક્શન લ્યો એવી અમારી માગણી છે. અને આવેદનપત્ર જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી કરુણભાઈને વિનંતી કરું, કરુણભાઈ અને વાલજીભાઈ સાહેબશ્રીને આવેદનપત્ર આપે. આ તકે જિલ્લાના પ્રદેશના માજી ઉપાધ્યક્ષ ભાઈ શ્રી શામજીભાઈને વિનંતી કરું કે સાહેબશ્રીને જે કંઈ કહેવાનું હોય એ શામજીભાઈ અને કરુણભાઈ કહેશે.
કાલે દમન કર્યો છે આપણા લોકોએ સાહેબ, દમન કર્યો છે. પોલીસે કાલે લાઠીચાર્જ. જાડેજા સાહેબ, આમાં દમન કર્યો છે પોલીસે, કાલે લાઠીચાર્જ કર્યો. અમારા ઉપપ્રમુખ, જિલ્લાના ઉપપ્રમુખ છે, એને તો જરા એને ધ્યાનમાં આવવો જોઈએ ને.
અને સાહેબ, ફોટો હોય તો તમે જોઈ લો પાછો.
બહેનોને ઢેસડી ઢેસડી કર્યો છે.
આ જોઈ લો.
મેં ખાલી ફરિયાદ નથી કરી, મને એમ કે સસ્પેન્ડ થશે એટલે મેં ફરિયાદ નથી કરી. કમલેશ કરીને નામ છે, એણે મને ધોકો માર્યો છે. હું સાહેબ ખાલી એની તો પહોંચ્યો જ તો મેં તો શું છે ભાઈ, વાસ્તવિકતા વાત શું છે, ખાલી એમ વાત કરતા તો એટલી વાર મને ઉપાડી લીધો ને સાહેબ બે ધોકો જ મારી દીધો સીધો ડાયરેક્ટ.
આ કેટલા જોગ્ય છે?
બીજા ભાઈ એક રાજાભાઈ
અદાણી કંપની.
બીજા કોઈ ભાઈ હું કાંઈ ન કહેશો. એક આ ભાઈ હતો એને ધોકો માર્યો અને એક રાજુભાઈ હતો એને બે માર્યા છે. આ ઠેકાણે આ રહ્યો, આને રાજુભાઈને બે માર્યા. ખરેખર અમારો કોઈ ગુનો નતો.
કમલેશ કરીને છે, એને પૂરેપૂરો કાયદો પાવર, જેને એમ કે મારા ઘરનો પાવર. કમલેશ ચાવડા, કમલેશ ચાવડા કરીને ઘરનો અને રેગ્યુલર.
મિત્રો, કોઈ પણ ખેડૂત
અમે કોઈ ગુંડા કે આતંકવાદી નથી.
હવે આપણે વાત કરી હતી સાહેબ.
આ બધાનું આક્રોશ જિલ્લાના પ્રમુખ શ્રી સાહેબને કહેશે, એટલે આપણે કોઈને વચ્ચે રજૂઆત કરવાની નથી.
આમાં કોઈને અવાજ નથી કરવાનો, બે બોલે સાંભળવાનું.
જિલ્લાના પ્રમુખ સાહેબશ્રીને કહેશે એટલે આપણે કોઈ પણ વચ્ચે આપણે વાતાવરણ
બહેનોની ફરિયાદ થોડીક લઈ.
બોલો બોલો.
પત્રકાર મિત્રો,
આ બેનને બે પાન કાલે.
હલો.
હા, બોલો.
હું એક ખેડૂતની દીકરી તરીકે બોલું છું. કાંઈ તમે વિડીયા જોયા હશે, વધારે તો નહીં બોલી શકી, પણ તકલીફ બહુ આપી છે મને.
થોડી ચિંતા કરજો દમન થાય સાહેબ.
બહુ જ. મારું જ ખેતર છે અને આ બેનને પણ તકલીફ આપી.
અને ઓલરેડી એમ વચ્ચે બોલો નહીં ભાઈ.
ભાઈ
આપ વચ્ચે નહીં.
બોલો ભાઈ.
વચ્ચે કોઈ નહીં બોલવાનું.
અમે અમારા ખેતરના રક્ષણ માટે ત્યાં અમે બેઠા હતા, તો એમને પહેલાં તો અમને એમ જ કીધું, તમે હટો નકર ખાડામાં પડીને તમે મરી જશો. અમારા ખેતરે અમે જ મરશું? અમે અમારું રક્ષણ કરવા, ખેતરનું રક્ષણ કરવા જઈએ કે મરવા જઈએ? નાના નાના છોકરાને મૂકીને અમને મરવાનું સૂઝશે? અમે એમને નથી બહેનોને તોકારો દીધો, તમારા પોલીસ તંત્રની બહેનોને નથી એમને અમે ધક્કો માર્યો. ડાયરેક્ટ સીધા બબે જણ આમ પકડીને ઢસડીને બોલે છે, બેસો ગાડીમાં. અમારો ગુનો શું છે? એમનો અધિકાર નથી અમને ઢસડી ઢસડીને ગાડીમાં લઈ જવાનો. પછી જે સાહેબ, એમનું નામ તો મને આવડતું નથી, મેં એમને કીધું, સાહેબ અમારો ખેતર છે, અમારા બાપ દાદાની જમીન છે, અમારો હક અમે માંગી છીએ કે કાંઈ પૂરી કંપની અમે માંગીને નથી લઈ લેતા. વડીલો દકાર પડતા હતા, છોકરાઓ માટે જમીન રાખવા માટે બારે કમાવા જતા હતા, ત્યારે આ 2 એકર જમીન અમારી માટે રહી છે. એ આ ચોર કંપની આવીને રાતોરાત અમારા ખેતરમાં થાંભલા ખોડીને ઊભા કરે છે. ઉપરથી એમ કહે છે કે બેન કાલ આવ, તને હું ચેક આપીશ. એ કોઈ અધિકાર છે પોલીસને બોલવાનો બહેનોને, લેડીઝોને, કે હું તને ચેક આપીશ? શેનો ચેક આપશે મને ભાઈ? એ ગઢવી સાહેબે કીધું, એ અમે ખેતરે આવતા હતા, અમે લોકો બપોરે 1:30 વાગ્યાથી બધી લેડીસો બેઠી હતી. ભાઈઓ તો આજે 26 દિવસથી અમે બેસતા હતા, ભાઈઓ બેસતા હતા. એમની માટે મારી જ પાણીની ગાડી પાણી લઈને આવતી હતી. એમને અમારા બાપના ખેતરમાં અમે રોડ બનાવવા દીધો, અમને શા માટે ના હાલવા દે? ત્યારે જમાદાર સાહેબને રોડ ઉપર બેસાડ્યો અને એમને રોડ બંધ કરાવ્યો. પછી જ્યારે અમે એમના મોઢે સાહેબ કિસાન સંઘ ભાઈઓ આવ્યા ત્યારે કીધું કેમ? તો કે મેં રોડ બંધ નથી કર્યો, અમે આમ નથી કર્યું. આ બેનને બેહોશ રાખ્યા ત્યારે કીધું અમે હાથ નથી લગાવ્યો. એ તંત્ર ક્યાં છે તમારું સાહેબ? નારીની ઇજ્જત થાય છે, નારીનું રક્ષણ થાય છે, ત્યારે આજે તમારું પોલીસ તંત્ર નારીને ઢસડીને નાખે છે ગાડીમાં. આ ક્યાંનો ન્યાય છે?
ભારત માતા કી.
અમને ન્યાય આપો.
બિલકુલ કોઈને અવાજ નહીં ઉપડવાનો.
આપ પ્રતિનિધિ તરીકે છો, અમારી એક જ વિનંતી છે, આપ બધા સજ્જન લોકો છો, સમજો એટલું આપણે સમજીને ચાલીએ. પણ જે તે અધિકારી આપણા ડિપાર્ટમેન્ટમાં હોય, જેને વર્દીનો પાવર હોય અને અનુશાસનની ખબર ન હોય, કાયદાનું એ કમલેશભાઈ હોય કે ગઢવી સાહેબ હોય કે જે હોય તે.
આપણે કોનું નામ નથી?
અમારે ના ના નામ લેશું, નામ લેવા માટે અમારી એક જ વિનંતી છે કે આપ પ્રતિનિધિ તરીકે છો તો આવા અધિકારીઓ શાંતિ ડોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, એ ભારત માટે નકામું છે. હું ખાલી વાંઢિયાની વાત નથી કરતો. તો આપને અમારી એક વિનંતી કરવા આવ્યા છીએ, આપ સજ્જન વ્યક્તિમાં હશો એવું અમે સમજીને ચાલીએ છીએ, બધાએ સરખા ન હોય એ અત્યારે તમને કહીએ છીએ, પણ આવા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય. એક નારી સશક્તિકરણની આપણે વાતો ચલાવી છે, બીજે જો કોઈ પણ બેનને એમ તુકારે કહેવામાં આવે કે તારો તું ચેક લઈ આવજે, એ કેટલું આપણે કેટલું, તમે પણ ક્ષત્રિય છો, કોઈ દીકરીને કેમ કે તો આપણાથી કેમ સહન થાય? એટલે અમારી લાગણી સાથે માંગણી પણ છે, જો આવા અધિકારી સામે એક્શન નહીં લેવો તો આવતા સમયમાં ભારતીય કિસાન સંઘ ઉગ્ર ન બને એ આપની ઓફિસની જવાબદારી છે. લો. કહેવાય એટલે અમારા અહીંયા પ્રતિનિધિને
હું તો એક પ્રતિનિધિ તરીકે અહીંયા આવ્યો છું. આ બધાને એટલી ખાતરી આપું છું કે આપની જે માગણી છે અને આપની જે લાગણી દુભાઈ છે અને આપ જે આવ્યા છો અને જે આવેદનપત્ર આપ્યું છે એ આ અમારા ઉપલી અધિકારી સુધી પહોંચાડીશ અને એમના તરફથી આપને ન્યાય મળે એ માટે થઈ અને હું આપને પૂરી ખાતરી આપું છું કે અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આપને પૂરેપૂરું ન્યાય મળશે એની હું મારા અધિકારીઓ વતી ખાતરી આપું છું. અને આપનો જે આ મેસેજ છે કે આવેદનપત્ર છે એ મારા ઉપલી અધિકારીને હું પહોંચાડી દઈશ.
સાહેબ, બીજો એવું કે કાલ વાંઢિયા અમે ગયા, 100 પ્લસ પોલીસ, 4 પીઆઈ. કાંઈ આ લોકો આતંકવાદી છે?
હા,
4 પીઆઈ, 100 પ્લસ પોલીસ.
એ તો મને ખબર નથી.
તમે વિડીયો જોવો સાહેબ, અમારી કેવી હાલત
અમારી પાસે છે 100 પ્લસ પોલીસ, 4 પીઆઈ. અને સાહેબ, હાલો સાહેબ, આતંકવાદી હોય એ રીતનો 100 પ્લસ પોલીસ ને 4 પીઆઈ, એટલે એક પણ રૂપિયો ખેડૂતને આજ દિવસ સુધી આપ્યો નથી.
ભારત માતા કી જય. આપ્યું છે, આ અધિકારી ઉપર ફરિયાદ થવી જોઈએ. એને અનુલક્ષીને અમે આપણને આવેદનપત્ર આપ્યું છે. જે તે અધિકારીએ જે કાંઈ કૃત્ય કર્યું છે એના ઉપર ફરિયાદ થાય એવી અમારી રજૂઆત પણ છે સાહેબ.
કહું છું ખરા કે આપની જે રજૂઆત છે એ હું મારા ઉપલા અધિકારીઓને જાણ કરીશ અને એમના તરફથી તમને પૂરતો ન્યાય મળે.
સાહેબ નથી રે હાજર, એ દુઃખની વાત છે, પણ હવે છતાંય તમે પ્રતિનિધિ તરીકે છો એ બરાબર છે એમ.
અરે પણ અમારા સાહેબ જ બાલાસર જ છે.
અને કાંઈ વાંધો નહીં સાહેબ, એક આને લગભગ 2 મહિનાથી લલિયાણા વાઢિયા.
હા, પણ એમાં એમને બોલો ને, હું તો સાંભળું છું એમ નહીં. હા, તો વાંધો નહીં.
આ ભાઈના ખેતરમાં 3 વર્ષ પહેલા અદાણીના મોટા થાંભલાઓની લાઈન નીકળી, એમણે કાઢવા દીધી છે. હવે એને વાડીએ ખાલી 15 HP નું કનેક્શન જોવે છે. એના માટે પીજીવીસીએલ કે વહીવટી તંત્ર દ્વારા કનેક્શન ઊભું નથી થતું. એના માટે વચ્ચે કંઈક દખલ થાય છે. એ પીજીવીસીએલ પ્રોટેક્શન માંગે છે 2 મહિનાથી. પીજીવીસીએલ ને પોલીસ પ્રોટેક્શન નથી મળતું ઊભું થવા માટે. એમાં 5 વ્યક્તિઓ જોવે કે 10 કે 20 સ્ટાફ જે જોતો હોય. અને આ ખેડૂત, આ જ બધા ખેડૂતો છે, એના ખેતરમાં કામ ઊભું કરવા માટે 200 200 વ્યક્તિઓનું પ્રોટેક્શન મળી જાય છે. એ દુઃખદ વાત છે.
હું એ કંપની છે.
હુકમ હોવા છતાં
સંઘ દ્વારા જે અરજી આપી છે, તો અરજીમાં સ્પષ્ટ લખ્યું છે કે પોલીસ તંત્ર દ્વારા જે પણ કામગીરી થઈ, પોલીસે એની ફરજ બજાવી સમજીએ, પણ જે ખેડૂતોને આ રીતે જો ખેડૂતો ઉપર કરવામાં આવે તો અમે કોઈ દિવસ ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો ચલાવી નહીં લઈએ. તો અમારી સ્પષ્ટ માંગણી છે અને મીડિયા પણ અહીંયા હાજર છે, તો અમે સરકારને અને તમારા તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે ભાઈ, ખેડૂતો કોઈ આતંકવાદી નથી. ખેડૂતોને આ રીતે પરેશાન કરી અને ખેડૂતોનો હક છીનવવામાં આવશે તો ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે અને સંપૂર્ણ જવાબદારી તમારી તંત્રની રહેશે. અને આમાં અમને સ્પષ્ટ લાગેલું કે તંત્ર કંપની સાથે રહી અને ખેડૂતોને બેરહમીથી આ રીતે મારે તો અમે કોઈ દિવસ ચલાવી લઈ નહીં લઈએ. અને અત્યારે અમે તમારી પાસે એવી કોઈ માંગ અત્યારે નથી કરતા, પણ અમે આજે તમારા તંત્રમાંથી અમુક અધિકારીઓના જે અત્યારે અમને પણ ધ્યાનમાં આવ્યા કે અમારા કાર્યકર્તાઓને જે માર પડ્યો એ અધિકારીઓને અમારા નિયમ પ્રમાણે અમે સરકારમાં ઉચ્ચ રજૂઆત કરી એ અધિકારીઓને અમે ખુલ્લા પાડશું. આ અમારી સ્પષ્ટ માંગણી છે.
આજે સાહેબ.